નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે જોઈશું આજે બેટરી ઓપરેટેડ એટલે કે ઇલેક્ટ્રિક ટ્રેકટર વિશે સંપૂર્ણ માહિતી, જે ખેતીમાં ડીઝલનો ખર્ચ સંપૂર્ણ રીતે ઝીરો કરી દેશે. આ ટ્રેક્ટરની કાર્યક્ષમતા એટલે કે તેમની તાકાત તેમજ બેટરીની કાર્યક્ષમતા અને તેમના ભાવ વિશે તદ્દન માહિતી મેળવીશું. તો હજુ સુધી જે પણ ખેડૂત લોકોએ ખેડૂત વાણી ગ્રુપને જોઈન નથી કરી એ આજે જ ખેડૂત વાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઇબ નામનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી આજે જ ગ્રુપ સાથે જોડાઓ અને વધુમાં વધુ માહિતી શેર કરો. ખેડૂત ભાઈઓ, એક બીજો સૌથી મોટો ખર્ચ થતો હોય છે એ છે ડીઝલનો ખર્ચ. જો આ પાંચમાંથી કોઈ પણ એક ઇલેક્ટ્રિક ટ્રેકટર વસાવી લો તો તમે આ ખર્ચ પણ ઝીરો થઈ જશે. ઉપરથી આ ટ્રેક્ટરની કિંમતમાં પણ ઘણા સસ્તા છે. ભારતમાં ઘણા ખેડૂતો ખેતીમાં ટ્રેક્ટર સંચાલન ખર્ચને બચાવવા ઇલેક્ટ્રિક ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. જણાવી દઈએ કે ડીઝલ અથવા પેટ્રોલ કરતાં ઇલેક્ટ્રિક ટ્રેક્ટર ચલાવવામાં ઓછો ખર્ચ થાય છે, કારણ કે તે બેટરીથી સંચાલિત છે. જો તમે પણ ખેતી કરો છો અને ઇલેક્ટ્રિક ટ્રેક્ટર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે અમે તમારા માટે ભારતના ટોપ 5 ઇલેક્ટ્રિક ટ્રેકટર વિશે માહિતી લઈને આવ્યા છીએ, જે ખેડૂતોને ખેતી સરળ બનાવી દેશે તેમજ ખેડૂતોના પૈસા પણ બચાવી દેશે. પેલું છે સોનાલિકા ટાઈગર ઇલેક્ટ્રિક ટ્રેકટર. આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરમાં તમને 25.5 કિલોવોટ બેટરીવાળી પાવરફુલ મોટર જોવા મળે છે, જે 15 હોર્સ પાવર પાવર જનરેટ કરે છે. આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની મહત્તમ પીટીઓ પાવર 9.46 હોર્સ પાવર છે. આ electric tractor 500 kilo loading capacity ધરાવે છે અને તેને 420 mm વ્હીલ બેઝ પર બનાવવામાં આવ્યું છે. આ સોનાલિકા ટ્રેક્ટરમાં મિકેનિકલ ટાઈપ સ્ટીયરિંગ સાથે 6 ફોરવર્ડ પ્લસ 2 રિવર્સ ગેર બોક્સ છે. આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરને 10 કલાક નોર્મલ અને 4 કલાક ફાસ્ટ ચાર્જિંગ કરીને ફૂલ ચાર્જ કરી શકાય છે. આ ઇલેક્ટ્રિક ટ્રેકટર 2 WD drive સાથે આવે છે. તેમાં 5x12 front tyre અને 8x18 rear tyre આપવામાં આવ્યું છે. ભારતમાં સોનાલિકા ટાઈગર ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની કિંમત 5.91 લાખથી 6.22 લાખ રૂપિયા છે. તો ખેડૂત મિત્રો, આ હતું પહેલું ટ્રેક્ટર. હવે આપણે જોઈશું બીજા ટ્રેક્ટર વિશે, અને એ છે ઓટો નેક્સ્ટ X45H2 tractor. આ ટ્રેક્ટરમાં 32 કિલોવોટ બેટરી કેપેસિટીવાળી શક્તિશાળી મોટર આવે છે, જેમાં 45 હોર્સ પાવર પાવર જનરેટ થાય છે. હા મિત્રો, આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની લોડિંગ કેપેસિટી 1800 કિલો છે. આ ટ્રેક્ટરમાં તમને smart electronic control power steering મળે છે. આ ઓટોનેક્સ્ટ ટ્રેક્ટર 8 કલાક નોર્મલ ચાર્જિંગ અને 2 કલાક ફાસ્ટ ચાર્જિંગ સાથે લોન્ચ કરાયું છે. આ કંપનીનું 2WD electric tractor છે, તેમાં ખૂબ મોટા ટાયર છે. ભારતમાં ઓટોનેક્સ્ટ ટ્રેક્ટરની એક્સ શોરૂમની કિંમત 6.5 લાખથી 6.75 લાખ રૂપિયા છે.
ત્રીજું ટ્રેક્ટર છે સેલેસ્ટિયલ 55 HP tractor. Celestial કંપનીનું આ ઇલેક્ટ્રિક ટ્રેકટર પાવરફુલ મોટર સાથે આવે છે, જે 55 હોર્સ પાવર જનરેટ કરે છે. જી હા ખેડૂત મિત્રો, આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની લિફ્ટિંગ કેપેસિટી 4000 કિલો છે. આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરમાં 30 કિલોમીટર પ્રતિ અવરને હાઈ સ્પીડ સાથે આવે છે. આ ટ્રેક્ટરમાં પાવર સ્ટીરિંગ આપવામાં આવ્યું છે. 5 કલાકના નોર્મલ ચાર્જિંગ અને 1 કલાકના ફાસ્ટ ચાર્જિંગથી ફૂલ ચાર્જ થઈ શકે છે. 4WD એટલે કે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. ભારતમાં સેલેસ્ટિયલ 55 HP ટ્રેક્ટરની એક્સ શોરૂમ પ્રાઇસ 5 લાખ રૂપિયા છે. આગળ આવે છે HV 45 X1 tractor. આ ટ્રેક્ટરમાં 40N V84 engine જોવા મળે છે, જેમાં 44 હોર્સ પાવર સાથે તે 3000 RPM generate કરે છે. ફ્યુચર રેડી ઇલેક્ટ્રિક ટ્રેકટર છે. બેટરી પેક વિજ્ઞાનનો એકમાત્ર હાઇબ્રિડ ટ્રેક્ટર છે. ઘણા ફ્યુઅલ ઓપ્શન પર ચાલવાની ક્ષમતા ધરાવે છે. 45 S1 tractor 1800 kilo loading capacity ધરાવે છે. 2000 mm વ્હીલ બેઝ બનાવવામાં આવ્યું છે. મેક્સ કવર ટાઈપ સ્ટીરિંગ આપવામાં આવ્યું છે. S1 tractor 4 drive છે, જેમાં ફ્રન્ટ વ્હીલ 8x16 અને રિયર વ્હીલ 13x28 ડાયમેન્શનનું છે. ભારતમાં આ ટ્રેક્ટરની કિંમત 8.49 લાખ રૂપિયા છે, એટલે કે 8.5 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. હવે આગળ જોઈએ પાંચમા ટ્રેક્ટરની માહિતી. ઓટોનેક્સ્ટ X35 H2 tractor. આ ટ્રેક્ટરમાં 20 કિલોવોટ બેટરીની કેપેસિટી સાથે મજબૂત મોટર આપવામાં આવ્યું છે. 27 હોર્સ પાવર જનરેટ કરે છે. આ ટ્રેક્ટરમાં 1400 કિલો વજન ઉપાડવાની કેપેસિટી છે. હાઇડ્રોલિક પાવર સ્ટીરિંગ, નોર્મલ ચાર્જિંગમાં 8 કલાક, ફાસ્ટ ચાર્જિંગમાં 2 કલાક ફૂલ ચાર્જ થઈ શકે છે. આ ટ્રેક્ટરમાં 2W drive છે, એટલે કે ટ્રુ સ્ટીયરિંગ વ્હીલ છે. તેમજ આ ટ્રેક્ટરની ભારતમાં 6 લાખ રૂપિયા કિંમત રાખવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી અગત્યની લાગી હોય તો આજે જ ખેડૂત વાણી ગ્રુપને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ આ પણ ટ્રેક્ટર તમારો ડીઝલનો ખર્ચ બચાવી ખેડૂતને સૌથી વધારે ફાયદાકારક બનાવી શકે છે.